નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
માંગરોળના વાંકલ પ્રયોજન રેસીડેન્સી ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે પ્રથમવાર મહાપૂજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વાંકલ ખાતે છોટુભાઈ ચૌધરી અને નરવેદ દીક્ષિત બંધુ ડોક્ટર હિરેનભાઈ ચૌધરીના સહયોગથી સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ડોક્ટર હિરેન ચૌધરીના સાનિધ્યમાં ભવ્ય મહાપૂજા તથા દિવ્ય દર્શનનો મહાપ્રસાદીનો લાભ મોટી સંખ્યામાં કેવલપંથી ભાવિક ભક્તોએ લીધો હતો. સતકેવલ સંપ્રદાયમાં આસ્થા ધરાવતા લોકોની ખૂબ મોટી સંખ્યા છે.
આજની 10/7/2025ના શુભ દિને, ગુરુ પૂર્ણિમા પાવન પવિત્ર દિવસે દિવ્ય પરમગુરુ ષોડશોપચાર મહાપૂજાનો કાર્યક્રમ વાંકલ મંદિર, સત્યવલ મંદિર ખાતે યોજવામાં આવેલ છે, જેમાં 325થી વધુ જોડાઓ, યુગલોએ ભાગ લીધેલ છે. આ કાર્યક્રમ હિરેનભાઈ નરવેદ દીક્ષિત બંધુ શ્રી હિરેનભાઈ ચૌધરી દ્વારા આ કાર્યક્રમનું આયોજન અને તમામ પૂજા વિધિ કરાવવામાં આવેલ છે. જે કાર્યક્રમ અંતર્ગત આજુબાજુના ડેડિયાપાડા, નાંદોલા વિભાગ, માંડવી વિભાગ અને વ્યારા વિભાગના ભક્તોએ હાજરી આપી છે અને ત્યારબાદ આ કાર્યક્રમ સમાપન થયા બાદ 12 વાગ્યે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. સત્યવ સાહેબ, સત્યવ સાહેબ, સત્યવ સાહેબ.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.